એ માં તારા આશીર્વાદ મને બહુ પડ્યા છે.
આ ગાડી મસ્ત લાગો, આવી ગાડી લાવવા જોઈએ મારે. હવે ગાડી લાવવી જ પડશે મારે, ગમે તે થાય. મારે ચંદુભાઈને મળવું પડશે. જીવન ખબર હે કે ગાડી ચો મળે. હા, દુનિયામાં કેવી કેવી ગાડીઓ આવે, મસ્ત મસ્ત ગાડી. હા, એ ગાડી મસ્ત લાગે. મારી ગાડી લાવવી પડશે મારે હવે. ગાડી તો સારી હવે. મારે ચંદુભાઈને મળવું પડશે જઈને ડાયરેક્ટ. ચંદુભાઈ શું હસી રહ્યા, રસ્તામાં ચોક મળશે ભાઈ. મારે હવે ચંદુભાઈ કરી મનાવવા પડશે. ગાડી લઈને પછી કને ગરજ રાખવી હે. ચંદુભાઈ કોણ નમું કોણ હે? હા, પેલા આવી તો એ ચંદુભાઈ. હા, ઓરા ચંદુભાઈ શું ના, એટલે તમને જ મળવા આવતો હતો તમારા ઘેર.
અહીંયા આવો આવો તો હેડો. એવું છે એમ?
હા,
હું તો હેનો મારે હારી ભાઈ, હા, ડોસી લેવા હેડો ને.
એટલે તમારે કોમ પડ્યું હતું મારે હાલ.
કેવું કામ પડ્યું આમાં?
મારે ગાડી લાવવી હે કે, એટલે મેં કીધું તમને ખબર હોય તો વળી કદાચ
હા, કઈ ગાડી લાંબી?
તો ખારી ગાડી આ રસ્તામાં જોઈ, મેં કીધું કોઈ ખારી ગાડી લેતા આવીએ.
અત્યારે ટાયરો વાળું આવે એ જ ને?
હા, એક ચાર ટાયર વાળું આવે ને એ જ.
પેલું અંદર બેઠા બેઠા ઓમ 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 અને અંદર ચલાવવાનું આવે.
હા, એ જ. હા, એ જ.
મને બેહાડ તો.
હા, તમને તો ના, તમે ગાડી લેવડાવો મને, તમે બેહાડ્યો. હું
ગાડીનું નામ એક હતું, હું જોઈ વેના વેના વરના કરીને કોક નામ છે.
શું ગાડીનું નામ શું છે? વરના.
હં.
તો આપણે જોતા એ ગાડી.
વરના વરના.
હા, વરના.
હા, ગાડી હારી, હું જોઈ એક પડી રસ્તામાં જ.
શી ગાડી હારી હે? એવું હે?
હા, હું પૂછું એને કહેતો.
હા, તો આપણે જોતા હેડો.
હેલો,
હેલો હેલો.
પણ એના માટે એનો દોસ્તાર છે ને, એને પૂછવું પડે કે ગાડી સારી છે કે નહીં સારી.
હા
ઈવન પૂછીએ.
હા, તો આપણે પૂછી લઈએ આગળ.
ઈવન છે ને ગાડીમાં થોડું ઇન્ટરેસ્ટ છે.
હા, એવું હે?
હા, ગાડી જોઈને ખુશ ખુશ થઈ જોઈને તો ઈવન ખબર હશે.
એવું હે?
હા
હા, તો આપણે પૂછી લઈએ અંદર.
હા હા. અહીંયા પેલા જે છે ને એવું નામ સગનજી નતું, સગનજી જે ગાડીવાળા અને જે પેલા ઢેગોજી એ ઈવોના મિત્ર લગભગ.
હા હા,
એ તમને કરી આલશે કોન્ટેક્ટ.
એવું હે? હા, તો કોઈ ના, તમે મળાવો મને.
એ હોય પેલા હોમાં બેસી જ રહી.
એવું હે?
હા, પેલા આવી જો જોઈએ.
હા, પેલા આવી રહી.
આવો ઢેગાજી, આવો આવો.
આવો ચંદુજી,
હા હા,
આવો રામ.
આવો આવો.
મહેમાન છે. હું શું કહું, પેલા સગનજીનો નંબર હશે તો આપણને મારે વાત કરવી હોય, આમાં ગાડી લેવી હોય.
હા હા, હું લેવું? લાવ
લાવો તો નંબર આપો.
લાવ લાવ, મોબાઈલ લાવ.
બાકી જોઈન લગાવજો, જો ના લાગી જાય.
1
હા, નંબર
હા, રોડો આવજો તમે.
ગાડી લાવે, ગાડી લાવે, કેવું ખતરનાક! આમ તમે આમ ઘેર એવી જો, એવી જો, મજા છે, મજા.
બસ એવી જ જોવા તને આવજો. હેલો હેલો, જો ઈવને કીધું કે ગાડી સારી છે.
તો આપણે ચેક કરીએ.
સગનજીને ઘેર જાવું કે બોલાવાય, ફોન કરવા?
ફોન કરીને બોલાય ને આપણે.
ફોન કરવો?
હા, ઉવા બે હે.
હા, નંબર જ છે મારો.
હા, તો ફોન કરી દો આપણે ઉવા બે.
તમે હોય બે, હું ફોન કરો. મારી એન્ટ્રી પાડશો ને ગાડીમાં?
હા, તમારી પહેલી.
હા, આમ ગાડીને હું હેજો ગાડીમાં પહેલા.
હા, તમારી પહેલી પડશે.
હા, લાગી જાય.
હા, મારે મૂર્ખાન ચો બેહાડો, હાલ ખાલી ટાઈમ પૂરતું હે ને રાખવું પડે એનું, તો સારો લાગે આપણે.
એક ગાડીનો કલાક છે, તમે જોવો ગાડી. હા, આવી
મૂર્ખાન ચો બેહાડવો છે.
બોલાવો. તમે ઓયા આવતા
હવે જો ઓછી વાતો કરે ખેતરમાં હોરા ગાડીમાં બેહવું એવું તો.
આવો ને જતા. હા હા, એ તમે વરના શું નામ, ગાડીનું નામ શું? વરના. હા હા, એ જ ગાડી લઈ આવવાની. આવો. હા હા, મારે બેહવાનું છે. હા, કીધું આવી આવી કોઈ.
શું કરી ગાડી કીધું એવું હે.
હા, તમે એમ સમજો ગાડી આવી જા.
ચી ગાડી હે?
હા, હાલ તો ખાલી આવી હોય છે, આવી
એટલે ચી ગાડી રે એમ ગાડી ચી
ગાડી વરના નો.
ના.
હા
હા, તો આ બાજુ આપણે બે.
હા, તમે બે મને ગાડીમાં બેહો છો.
હા, તમારા માટે તો ના આયા.
બસ ચાલો.
હમ.
હા, જો મારી ગાડી આવી જાય તો હું મારી ડોશીને લઈને જાય અને છગનજી ઓન રાખ્યું ઘેર જાય. જા, આવશે આવશે, વાળ જોવે આવશે.
હા
પેટ્રોલ પુરાઈને ફૂલ રાખજો પા હો.
હા, તો ફૂલ આયા.
હા, આયા જો, આયા.
અહીંયા ચંદુજી મજામ?
અને આવો હો, મજામાં.
હા, ગબલુજી મજામ?
આવરા. હા હા.
હો, મજામાં.
કોને ગાડી આવવાની હતી?
આ મહેમાનને લેવાની.
અને અમે મને કઈ નહીં.
આ આપણે હોય જ છીએ.
આ મૂર્ખાની તો ગાડીની ખબર પડતી. મારા બે બે મૂર્ખા આવ્યા છે.
ગાડી મળી.
હું હાલ શેતીને મારું હમણાં.
હા, ગાડી મળી.
ગાડીનું નામ બોલજો બેના. તો
તમારી ગાડીનું નામ તમને ખબર, તમને ખબર.
મારી ગાડીનું નામ તો મને ખબર જ હોય કે તમે બોલજો.
હા, વેરના વેર નામ?
મૂર્ખાને ગાડી નામ બોલતા નહીં આવડતું. આ મારી ગાડી શું નહીં ઓન તો એવા જ એકના ફિટ કરું, લાખની ગાડી 3 લાખમાં વેચું જો ખાલી.
વરના. હા, વરના નામ હા ગાડીનું.
બરોબર બરોબર, વરના સાચી વાત.
હા, એ જ વરના.
આ ભાઈ લેવાની?
હા.
હા,
તે નામ લેવાની છે તમારે?
તમારું બજેટ કેટલાનું?
મારું બજેટ તો 3 લાખનું છે.
3 લાખનું થોડા ઓછા નહીં થાય?
હા, ઓછા બોલે તમે કોણ?
કેટલામાં લેવા આપણે?
એમાં
બજેટ તો મારું બજેટ તો 2 લાખનું.
કેટલા લાખનું?
2 લાખ.
2 લાખ.
હમ.
હા, હું શું કહું, અમારા બજેટ છે 2 લાખનું.
બોલો. એના ભાઈ 2 લાખમાં જોઈ છે કદી ગાડી?
તમે બીજા પૈ હાલશો?
હા, હપ્તો રાખો બીજો.
હા હા, આપતો ના. આ તો ભાઈ હું તમને ઓળખતો નહીં, તમને ઓળખું ચંદુભાઈ.
હા, તો પછી એવાનો જ માણસ છું ને હું.
હા, વન ગભરુજીભાઈ નહીં ઓળખતો.
આ મારો ખાસ મિત્ર ગણાય.
તો ભાઈ અમે ખાસ બે ભેગા ફરીએ.
એ ભાઈ તમે ભાઈબંધ, અમે તો ભાઈબંધ નહીં કે.
હજી રાજો હું એના માટે ઊભો થઉં છું, ખબર?
હું તો ના ભાઈ, હું તો ઘેર જમા ડોશી મને એમ કીધેલું ચોખ્ખું ચોખ્ખું 3,000માં વેચવું હોય, 2 લાખમાં તો ના ભાઈ, હું તો ચોખ્ખું કહું.
આ અમારી બજેટ જ 2 લાખનો, શું કરીએ?
પણ બજેટ પણ તમારું બજેટ સાચી વાત, પણ
હા, 2 લાખ પડે મારા પાંચ.
હમ
મારા ડોશી મારી મજબૂરી છું. મારા ડોશી મને શું કીધું, 3 લાખમાં ગાડી વેચવી હોય તો વેચજો, નકા 2 કે 2.5 લાખમાં
હમ હમ
પણ તમારે ડોસી કેવું હેડે કે તમારે કેવું હેડે ઘરમાં?
વેચી. તમે હા કહો. મારા ડોશી એમ કીધું કે 2.5 લાખમાં વેચી કે 2 લાખમાં તો તારા આંચકા ખોખના કઈ ના
તો આપણે 2 લાખમાં વેચી નાખો, 2 લાખમાં લેવી કોક આપણે ઉતારી ઇવન કોક.
હા, 2 લાખમાં લઈ લે. હા, તો કોઈ ને એમ કરો. હા,
પણ તમે
કમા ના મૂર્ખાઓ, આજે ખાવાની ખબર છે નહીં, મને શીખવાનું આયા. શું કહું હું?
શું કહો?
મારા ડોશીને ધાગો.
મારા આમાં વાત તો કરો, મારે પૈસા આલવાના એમ નહીં આલવાના.
હા હા,
તો હું તો હે નો, હું તો ગળાક લઈને આવ્યો તો.
હા, પણ અલ્યા લ્યા ચંદુભાઈ, અલ્યા ચંદુભાઈ તો હરતા જ હોય, રિહાઈ જ હોય.
અને આ તો હા છે.
અમે ગાડી નતા લેવા.
ના ના, પણ તમારી વાત નહીં આવી, પેલા ભાઈની વાત છે.
ના, અમે લે.
તમે આવો આમાં.
હું અહીંયા જાઉં તો બીજું ચંદુભાઈ જોડે તો બીજું હું તો જવા.
ના ના, તમારી વાત નહીં, બીજા. આ તો પેલા બે દોસ્ત એટલે આમ તો આવો આવો હવે.
હવે આ ચંદુભાઈ મને આપે ને
હા, ચંદુભાઈ મોની જાય તો અમારા તો ભાઈ તો મોની જાય, મારા માણસો એટલે મને ના મોને.
હા, હું તો માની ગયો.
હું પછી તમારા મન નહીં હોય તો મને એમ ના કહેવાનું.
હા હા, બે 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 એવું હોય છે, તને નહીં આવે.
ના નહીં, બે હોય
તમને શું કહું, 2 લાખમાં તો મને ના પોસાય.
એવું હે.
નહીં પોહાય.
સાચું.
હા, તો પણ તમે બેહો તો ખરા. હું શું કહું ચંદુભાઈ, આપણે અડધા 2 લાખ તો હું હાલ દઉં, બીજા તમે હાલો અડધા.
હા, બોલો. હા, અને
તમારા ડોશીના દાગીનો પડ્યો ને વેચી મારા, પછી હું તમને પાછા હાલ દઉં.
મારી ડોશી, હા, પિયર બેઠી હે.
હા, તો વેચી મારો, પછી હું તમને.
એના કડલા પડ્યા.
હા, તો કોઈ ના, એ વેચી.
કેટલા ખૂટી?
હા, 1 લાખ જેવું ખૂટે અંદર.
કેટલા ખૂટી? 1 લાખ તો હું કાઢું હેડો.
હા હા, વાત કરો ભાઈ.
પણ ગાડીમાં બેહાડશો?
હા, તમને તો ના, તમારા માટે તો.
મને ગાડીનો શોખ બહુ.
હા, કઈ દો તમે.
શું કહું, 3 લાખ રૂપિયા હાલ નહીં, કાલ હાલ દેવા.
બોલો.
તમે ગાડી હાલ અમને બતાવી દો હાલ.
ખાલી ગાડી બતાવો ને કીધું એ.
ગાડી તો બતાવો, અમે પૈસા આલવા તો ના પાડે.
ગાડી જો ઘેર આવવું પડે કોઈ મારે થોડી તમારી ઘરે
હા
હા તો હેડો, પણ ઘેર તો હેડો પણ તમે.
છે. વાત કરો હો.
કેમ કહું? અને પણ બે રસ્તા પર હવે ઓમી ના ચાલે.
ઓય જાઉં, મારે આની દાદાગીરી ના કરવાની હોય હે ને.
પણ આ મકાન નહીં રસ્તો.
સમજો સમજો, આમાં કોઈ
ઓ તમારે બહાર છે.
હા, હેલો હેલો,
ઓય ઓય નથી ને મારું ઘર. ઓય ઓય હેલો, મારું ઘર બતાવ, મારું ઘર મેં નહીં જોયું.
આ મકાન ચી સાઈડે ચાલે?
બીજાનો ને યાર.
હા પણ બંધ બંધ, હું તો ઓછી જાઉં કે ઓછી જાઉં, હા તો ઘેર જ જાઉં છે. મને તો 2 લાખ રૂપિયાનો રોકડો પ્રોફિટ થઈ ગયો છે. હા જો ને, હવે હેલો ને ટાઈમ પાસ કર્યા વગર.
હું ગાડી ઓમ કરીને ચલાવતા આવડે મને.
આવડે તમે ચલાવજો. હા તો કોઈ તમે ચલાવજો ભાઈ.
મને આવડે.
હું શું કહું, આ ભણી ગાડીનો વધારે શોખ છે ચંદુભાઈનો,
હા
મને ખૂબ શોખ.
તમારા ડોશીનો વધારે શોખ છે.
No, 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 no. મારા ડોશીને બેહાડું એમ. મારા ડોશીને બેહાડું ને.
હા, તમારા માટે તો ના
હા, લાખ રૂપિયા આલું તો ભરાવું જ પડે.
અને આ મૂર્ખા મારા હાના મને બે મૂર્ખા લાગે, જવા દે ને તમારા.
મારે ગાડી ચલાવવા જવાનું છે.
અને વાહ, જબરું રિક્ષો ભાઈ.
પેલા તો
મારે ડોશીને ગાડી લેવાની.
No, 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 no. નાચવાળા તો ગાડી લેવા આયા.
મને બહુ શોખ છે નાચવાનો, મને બહુ શોખ છે.
અને ગાડી લેવાની ખુશખબરી તો બનાવો.
હું શું કહું, ગાડી તમે હાલ ચલાવશો?
હા,
પેલા તો હું ચલાવું કે
તાના તો તમે જ તાના છો ને.
અને હાલ શું કાંઈ સપના જોવા તું જોવા તો ગાડી.
સપના તો ના જોવાનો, સપના તો જોવા પડે.
તો પછી લેવાની જ છે કે ફાઇનલ છે?
હાલો હેલો હેલો,
ગાડીમાં ગાડી નામે બીજો નાપ નહીં જાય.
શું વાત કરો એક ના
અને આ તો મારા છોકરા મારા ડોશીના વિચાર ના આવે છે એટલે.
એવું છે.
તેવો આગળ છે જઈને વાત કરવાની આવે.
અને ભાઈ તો તમારે શું ભાઈ ગાડી
ના
ના ના ના ના, તમને નહીં કહેતો.
ને સમજાય ને પાછા.
મસ્ત બોલો, નેટ ને લેવના ગાડી
હા, વાત સાચી તમારી.
ઓવે પછી વન્યા ગાડી તો આવી મને ના તો તમે શું ગાડી આનું હું
ના.
પણ મારે હવે ઈવન શું બેડવાના હાલ કરજપુર તો બે
કેટલા કેટલા એવરેજ કેટલાની મારે?
એમ તમારા બાને નથી ખબર તો પણ મને તો ખબર છે.
હાલો હાલો,
વાતચીત કરો તમે.
શું મોડેલ છે અમારી ગાડીનું?
98 98.
એટલે 98 98 આવે તો પછી 98 98 કે
ના જવા દો,
ના પણ બંધ થાક ભાઈ, હું ગમે તે બોલું પણ થતું નહીં.
હા એ ગાડી તમારી
ના ના, મારી ગાડી નહીં, આ તો પેલા ભાઈની.
તો ચી ગાડી છે ભાઈ?
હવે તમારી પંચાયત છે બધાની,
અને આ વરના નહીં
ના ના હા, એવું
ઓની બધી બધાની પંચાયત રાખી રાખો.
હેડો ને, તમને આ પ્રીની ગાડી પડી એ તમને બતાવું.
આ તેની પણ ની મારી જ છે, એની ની મારી ગાડી.
હા, અને
પેલી પડી રે.
ચાવી બાય મંગાવી દો.
ચાવી તો આપણે આજે નહીં દેખવાનું, દેખો ન ગાડી અહીંયા. હા
ગાડી ચાવી તો બતાવો યાર.
તમે તો બતાવતા નહીં.
ના, હા ખાકી પણ આમ તો શું કરે દેખ, ખુલી જ બાજી તને ખબર ના હોય તો કઈ જ બાજી
હા, ખોલો
તો ખુલી.
ખોલો હવે
અરે
ખોલો.
ખુલી જા. દેખો ના ખોલતા તને તો આવડતું નહીં.
હા, ગાડી તો સારી છે.
દેખો દેખો અંદર.
બે બે અંદર.
એ બાર ઊભું નથી.
આ તો જોવા, પણ
હજુ પૈસા નહીં પણ આપણે
પૈસા નહીં પણ જોવા દે તે હા કાકી.
જોવા તો દો.
આગળ પાછળ જુઓ.
ઓહો, આ છોકરા આ દીધા એવી તો વાતો કરી પાછા. કોને મેનો જો, કોને મોરે પેને.
આ લેટું કેમ પડ્યું?
એ તો મારા ભાઈ ભસનો માર્યો હતો.
આ બોનેટ તો કોનો મોય એન્જિન જોવું.
એવું હે.
અને એ ને મુઠ્ઠાઓ ઈ નાખો ને અંદર તો ચેક કરવા તમારે અંજીના મોં ચોરી પેવું છે.
હા, ખોલો તો ખરા.
અહીંયા પણ કેટલો મોડલ એનું અમને ખબર પડે.
અહીંયા મોજે તો 1919 છે.
અને દીકી તો કોનો
અહીંયા દીકી તારે દીકીમાં પહેવાનું છે. અને ઓય એટલે કોને મને જાજે
અહીંયા પણ બધું જોવું પડે અમારે.
હા, આ લાઈટો ચાલુ છે અંદર.
કોને. અને નાખ્યો એ તો ફેશન છે.
કરો.
અને એ મુઠ્ઠા એ તના
અને પૂછ્યા
આમાં બોને બોને હા ખુલી ગયું.
હા, ખુલી ગયું.
દેખો
એ મોટા આખો ખુલી ગયો એવું લાગે.
હા, તો હુઈ જાજે અંદર હાલ.
ના હાલ છે ને હજુ પૈસા નહીં પડ્યા મું.
તો પછી તો
એ તો ઈ ને ઈ રોચી એ રોચી માં હુરાજી નહીં જાય.
અહીંયા મને તો જબરું લાગે છે.
અલ્યા, બેહવા નહીં હાલ, આપણે આગળ સીટમાં બેહવાનું હોય.
અહીંયા મસ્ત લાગે છે. સીટમાં બેવાનું હેલો
તો પછી ડીકી વાંચી દઉં.
હા વાહ
એ ધીમે ધીમે વાગજો, ધીમે ધીમે. બધા ઉભા ને હા, ના આ તમે હું અંદરથી તને બતાવું.
હાલો 3 લાખ તો હારા છે.
હું બેહો અંદર.
3 લાખ ને આ તો આ તંજુમાં ભાઈબંધ હતા એટલે એ અંદર પેલા મુજે
એટલે પણ
અહીંયા
આ તો
બેહવા તો દો.
પૈસા નહીં ભણ્યા આપણે.
મારી હું છું, આ તો મારી હું છું.
તેરે બેહો, મને તેરે બેહવા દો.
આ દેખો પછી દેખો તેને તેને આવો આપણી તેને આગળ નહીં દેવું.
આની કોનો કે
અને આ ભાઈ આગળ જ બે જાને કે મજા આવે પાછળ સુનું ના ના.
બહુ પતી બધું હો.
હા, તો બેહી.
અને હું મારા ગામમાં માથા ભારે, તમને તો
હા, તમે બેહો.
અને તમે બેહો, તમારી ગાડી એને તમારે બેહવું પડે.
ખબર છે.
જગ્યા તો મને યાર ગરમ ગરમ લાગે છે.
ગરમ ગરમ.
અને ગરમ ગરમ જ રાખીએ. અને એચડી ની
એસી તો નાનું કરો.
એસી ચાલુ કરો કે?
તમારા બાએ એચી જોઈએ કદી? એચી એચી જોવી છે.
પૈસા ભર્યા છે પછી બેવું છે.
હમ આપણે હવે લેવાની જ છે કે.
હા હવે પૈસા કરી દો. આ ગાડી સારી છે.
હા, તો પૈસાનું કરી દઈએ યાર. ચેલા હાલ, હાલો, ચેલા હાલવા યાર.
કીધું ના કરી 3 એટલે 3
હાલજી
હા,
લાખ.
હાલ છે નહીં
હાલ પડે એ પણ પેલા પડે, હું હાલ જ મંગાવી દઉં.
ફોન કરો
એમ કરો, કાલ હાલશો ને?
કાલ તો હા, કાલ રાખો.
કાલ બધું રાખો ને હિસાબ નો હિસાબ.
હા, તો કાલ. ચકડું તો હે ને, આ ગોળ ગોળ ભમાવાનું.
એ મૂર્ખા, એ બધું આગળ ના પાછળ તા જો છે. આમાં ભમાવ છે, આમાં ભમાવ છે.
ડોસી નહીં ચલાવવાની, આપણે ચલાવવાની.
આગળ મારે આ તો મારે ચલાવવાની.
આગળ ના આવે, તમારે ભમાવાનું આમાં તો આગળ ના આવે, ઓ પાછળ ના આવે.
આગળ આવે.
ના,
અને હું ખબર નહીં પડતી
અલ્યા,
આગળ ના આવે તારે.
આગળ આવે.
એવું હે.
આ ચોથી ચોથી ઉપાડી લાય લાઈ તમે.
આ ચંદુભાઈ કે પાછળ આવે,
ગાડી મારે ચલાવવાની ને એટલે.
આ
તમારે ચલાવવાની.
હા
અને તમારે જોશી બેહાડી.
હું આગળ બેહાડ્યો ડોસી.
હા, મજા જાય ને.
હા એ તો હવે ગરમી લાગે.
અને અલગ જ એન્ટ્રી પણ એમ.
તમે તો એસી ચાલુ નહીં કરો ગરમી.
અને ઉતરો, હેલો, ઉતરો.
અને
પણ ગીત તો ચાલુ કરો તમે.
અને ઉતરો ગીત.
ના આમાં ગીતો વાપરવું જ પડશે.
ના ના, એક ગીત તો સંભળાવો પેલા.
તમારે ડોશીની યાદ આવી.
હા, તાણી એટલે કહું.
અને આ ડોશી વાળાને જ બધા નીકળે.
હું તો કહું પેલું ફોટો વગાડો, ફોટો વગાડવાનું છે ને.
મજા ઉતરવા દો મને.
હા, ખુદ વગાડ દઉં.
હા, પૂજો પૂજો.
અને આ વચ્ચે જ કરી દો ને.
ના ના, અમે બાજુ
અને આ
2 મિનિટ. હા, ખાજો વગર.
એ હા.
ફોટું ફોટું.
અને આ તમારું પૂજો.
એટલે એ ગીત વગાડી ફોદું.
હે ખુદ ઉપર કે
નાચો નાચો ગબ્બી.
તમારા ડોશીને હાથમાં નાચો, તમારા ડોશીને હાથમાં.
હા,
આમ આમ કરો, આમ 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 કરો, ફૂજી વાર કરો, આમ આમ.
અને આ ડોશી લઈને મજા આવી આ ગાડી તો.
જઈ જા.
હા, હવે બંધ કરજો.
બસ હવે બંધ કરી દો.
છ પૂર્ણ થઈ ગયો તો તમે શું આગળ એક નંબર ને શું બોને
બંધ કર. આવો આવો. મસ્ત મસ્ત. હેલો, હવે બંધ.
મસ્ત વાગતું, મસ્ત
મને શું આગળ તમારા ડોશી આગળ મેં આમ ફૂજા બોલાવજો ફૂજા.
એવું હે.
હું મારી પેલી ડોશીને બોલાવ્યો.
હા, ભાઈઓ બધા શોખ છે ગાડી મેં.
હા, ભાઈના ખોફ શું છે.
એ તો તમારા ડોશી ફૂજાની શોખીન છે ને.
આ ગાડી લઈને પેલો હું નીકળ્યો. હા,
હા નો હે ને તો ફૂજા વગાડજો તમે.
લેડો,
એનું ફેવરેટ સોંગ છે. જબલી એન્ટ્રી પડે છો અમારે.
અને આંટી તો જોરદાર જ હોય કે
મસ્ત હેડો ગાડી
શું હેલો, પૈસાનું હવે અમે કાલ કરીએ તાન હો.
જાય.
કાલ કરે. પણ હું તો વાય જ રહી જઉં કે તમે જો મારા ગીત વાળું સારું વાગે અંદર.
કેમ શું ગમશે તમે કોઈ? અને આ ફૂજ્યું ને ફૂજ્યું અહીંયા હેડ હેડ ફૂજા
હા, એટલે તો હું ગાડી લઈને આવું.
અહીંયા હેડો ને, હું કાલ
વાળી.
લેડો, આપણે
લેવાના હું પૈસા.
પૈસા પૈસા નહીં આલવાના.
પૈસા કાલ.
કાલે હાલ દો કાલે.
પૈસા તો કાન ગાડી નહીં જાજો. અને તમારા ડોશી બેન ફૂજા વગાન વગાન કરીને.
હા,
પહેલે મારી ડોસી લઈને આવ્યો.
અને તમારે લેવાની કોણ લેવાની?
મારે લેવાની ગાડી તો.
લાખ રૂપિયા ભરવાનું હું નહીં આવ્યો
અને
હા, લાખ રૂપિયામાં આવું કરો તમે તો.
અને લાખ રૂપિયા બને એટલે પહેલા એ જ હોવા જોઈએ.
તો ગાડી નહીં આવી મારે.
ના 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 ના, તમારે હાલવાના. ના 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 ના,
ના, ગાડી નહીં જોતી મારે.
અને પણ એમાં ડોશી ફૂજું
તમે ચલાવજો બસ, તમે
તો બેસી યાર,
વગાડવા દેજો કે ફૂજું વગાડવાનું છે.
ચલાવજો. હા, ફૂદું બગાડવાનું હેડો, આપણે આવી દઈએ.
ડોસી લઈને જાવ.
હા,
એટલે હા, અને જબરું. અને
મને તો સપનું બહુ આવે છે ગાડીનું. જવા દેવું.
વિડીયો બનાવી શું
અને 1 લાખની ગાડી 3 લાખમાં વેચે તો કદી અહીંયા લઈ જાય ને કટર કટર અવાજ આવશે ને એવા.
હા,
અને અહીં ગાડી ગીતો તો હારા જ વાગી કે આ તો ફૂંજું વગાડી દીધું ફૂંજું.
તો
મને મરખા કદી આ કદી ગાડી લેવા ના આવે.